નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ઉનાળાને પણ ટપી જાય તેવી આ ભાદરવા મહિનામાં પડતી ગરમી ખરેખર સહન જ ન થાય અને તેમાંય રાત્રિનો સમય. છેલ્લા ત્રણ દિવસથી UGVCL મોડાસા દ્વારા રોજ રાત્રે નવ કલાકની આસપાસ એકથી દોઢ કલાક માટે વીજળી પુરવઠો બંધ રહેતા ગામના રહીશોની સહનશક્તિને લલકારવાનું કામ વીજ કંપની દ્વારા થઈ રહ્યું હોવાથી આજ રોજ મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થઈ UGVCL ઓફિસ આગળ હલ્લાબોલ કર્યો. સાથે સાથે ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા. પોલીસ સ્ટાફ ઘટના સ્થળે આવી એકઠા થયેલ ટોળાને સમજાવવાની કોશિશ કરી. મોડાસા ટાઉન પીઆઈ ઝાલા તથા સ્ટાફ દ્વારા શાંતિથી લોકોને સમજાવી યુજીવીસીએલના નાયબ ઇજનેર ખરાડીને બોલાવતા મામલો થાળે પડ્યો. યુજીવીસીએલના મોડાસાના નાયબ ઇજનેર ખરાડીએ સૌ ગ્રામજનોને સાચી હકીકતથી વાકેફ કરાવી અને આવતીકાલથી આવું નહીં બને તેવી હૈયાધારણ આપી, જેથી તમામ મામલો શાંત પડ્યો.
સોસાયટી મોડાસા મુકામે રહું છું.
ઉપર ના પડતા લ્યા કોઈ.
છેલ્લા ત્રણ દિવસથી જીઈબીનું લાઇટ અ, અનિયમિત આવે છે. પૂરેપૂરી રાત લાઇટ આવતું નથી. ત્રણ દિવસથી અમે બધા સોસાયટીના અને ઘણા બધા માણસો હેરાન થઈએ છીએ, એટલે ઘેર ઊંઘ આવતી નથી. એટલે અહીંયા આગળ રોડ ઉપર મને સારું લાગે એટલે અહીં સુઈ જોયું છું. જીઈબીના ઓફિસર આવે અને મને કમિટમેન્ટ આપે કે હવે પછી લાઇટ આ રીતે નહીં જાય, તો હું ઊભો થવા તૈયાર છું. આભાર સાહેબ.
જય ભારત. અમે અરવલ્લી સોસાયટીમાં રહીએ છીએ. અરવલ્લી સોસાયટીમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી રાતે નવ વાગે લાઇટ લઈ લે છે આ લોકો અને સવારે ચાર વાગ્યાની આસપાસ લાઇટ આપે છે. જ્યારે ફોન કરીએ છીએ તો એ લોકો એમ કહે છે કે અડધો કલાકમાં લાઇટ આવી જશે, અડધો કલાકમાં લાઇટ આવી જશે. છેવટે ચાર વાગ્યા સુધી લાઇટ આપતા નથી. તો અને દિવસે અમારે નોકરી કે જોબ પર બધાને કામ ધંધે જવાનું, દિવસે કામ ધંધે જવાનું, રાતે આખો દિવસ ઉજાગરા કરવાના. અત્યારે અમે બધા અહીંયા જીઈબીમાં આવ્યા તો અહીંયા કોઈ અધિકારી કે કોઈ છે નહીં. છેવટે પોલીસ આવી અમને હટાવી અને દૂર કરવાનો પ્રયત્ન કરી રહી છે. અત્યારે કોઈ કોઈ નેતા અત્યારે અહીં ફરકી નહીં રહ્યું. કોઈ નગરપાલિકાનો કોર્પોરેટ કે કોઈ નગરપાલિકા ચીફ ઓફિસર કોઈ અત્યારે અહીંયા હાજર છે નહીં, બરાબર? તો અત્યારે પબ્લિક જવાબ કોની જોડે માગે? અત્યારે અમે કોઈ ફોન ઉપાડતા નથી, ફોન કરીએ છીએ. અત્યારે પબ્લિક હેરાન થઈ રહી છે. પબ્લિક અત્યારે પરીક્ષા આવી રહી છે. હવે નવરાત્રી નવરાત્રી આવશે તો નવ દિવસ લાઇટ આપી દેશે એટલે પબ્લિક ખુશ, અને પરીક્ષા આવશે તો નહીં આપે. અને અમુક પર્ટિક્યુલર અમુક પર્ટિક્યુલર સોસાયટીમાં જ લાઇટ નથી. અમારા અરવલ્લીમાં છે, બાજુમાં નેશનલ હોટલ છે, તો ત્યાં ચોવીસ કલાક લાઇટ છે, બાજુમાં સુવિધામાં લાઇટ છે. અને પૂછીએ કે ભાઈ લાઇટ કેમ નહીં, તો કે ફોલ્ટ છે. તો પર્ટિક્યુલર નવ વાગે જ ફોલ્ટ થાય છે, દિવસે નહીં થતો, બપોરે નહીં થતો.
બોલો સાહેબ.
સાહેબ, તમારું નામ, પરિચય આપજો.
મારું નામ તેજસ્વી નાનજીભાઈ ખરાડી, નાયબ ઇજનેર, મોડાસા વિભાગીય કચેરીમાં.
સાહેબ, છેલ્લા ત્રણ દિવસથી જે વીજળીમાં અ, સમસ્યા આવી રહી છે, લોકોનો રોષ છે, આ શું કેમ, શેના કારણે સમસ્યા થાય છે? કેટલા દિવસમાં સોલ્વ થવાનું?
જે લાઇટનો પ્રશ્ન છે એ આવતીકાલે બાર વાગ્યા પહેલાં એમનું સોલ્યુશન આવી જશે. અને જે ત્રણ દિવસથી જે પ્રશ્ન હતો એની અંદર સબસ્ટેશન, મોડાસા સબસ્ટેશન જે છે એની ઇન્ડોર કેબલ બળી ગયેલો હતો, જેના કારણે આખું ફીડર બંધ હતું. એ ફીડરને ચાંદટેકરી સબસ્ટેશનમાંથી સહારા ફીડરમાંથી જે લાઇન જોડી વીજ પુરવઠો પુનઃ ચાલુ કરેલો હતો. એના કારણે ઓવરલોડના કારણે જે પણ સમસ્યા હતી, જે આવતીકાલે કેબલ કીટ રિપેર કરાવીને બાર વાગ્યા પહેલાં એનું નિરાકરણ આવી જશે.
સાહેબ, છેલ્લા ત્રણ દિવસથી નવ વાગ્યાની પછી જ લાઇટ જતું હતું, એવું કારણ કેમ સાહેબ?
બસ એ ઓવરલોડના કારણે જે કે લોડ ચેન્જ કર્યો હતો, બે જે ફીડર ભેગા હતા, લોડ ચેન્જ કર્યો હતો, ઓવરલોડ હતો, એના કારણે જે ટ્રીપિંગ આવતા હતા.
આગામી દિવસોમાં આ પરિસ્થિતિ રહેશે કે નહીં?
આ પરિસ્થિતિને અમે જે એનો સોલ્યુશન લાવી દઈશું, આવી પરિસ્થિતિ નહીં રહે.